મહિધરપુરા પોલીસ સ્ટેશનના અન-ડિટેક્ટ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 2 તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેર નાઓની તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એસબી પઢેરિયા સાહેબ નાઓની સીધી દેખરેખ તથા સૂચનાથી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએચ જોગરાણા નાઓના ટેકનિકલ માર્ગદર્શનથી વણશોધાયેલા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સારું સર્વેલન્સના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એચસી જિગ્નેશભાઈ અંબાલાલ તથા પીસી અજીતસિંહ દાજીભાઈ નાઓની ખાનગી અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી હ્યુમન રિસોર્સ આધારે ટેકનિકલ વર્કઆઉટ કરી આરોપી મોહમ્મદ અલી ઉર્ફે સાહિલ ડબ્બા મોહમ્મદ અકબર, ઉંમર વર્ષ 20, રહેઠાણ ઘર નંબર 37, રુસ્તમ પાર્ક, સર્વે નંબર 21 01 7 ડેઝ સ્કૂલવાળી ગલી, લિંબાયત, સુરત શહેરની મુદ્દામાલ સાથે પકડી મહિધરપુરા પોલીસ સ્ટેશનના અન-ડિટેક્ટ સ્પ્લેન્ડર મોટરસાયકલ ચોરીનો ગુનો શોધી કાઢેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.